આ તો લ્યા સાહેબ આવ્યો તો શાળાની સુવિધા ને બુવિધા લખાવી પડશે એમ. આ બધું તો ને કેવું થઈ ગયું છે? એમાં શાળામાં કેમ કોઈ દેખાતું નહીં? ચકલી કેમ નહીં ફરક? બે વાગે કોઈ આવે તો છોકરું હતી નહીં આવે.
હા
બાબા આ તો આપણે પ્રાર્થના વાલા છે.
તો હવે
આ મન તો નહીં આવડતું કોઈ.
મને તો આવડે.
હું લે પણ તું ભૂલી નહીં ને?
તમને ભમો ભૂલક ના એટલે ભૂલી જાય ના ભૂલે હેડો તમે ચિંતા ના કરો.
હા તું ભૂલી જાય તો.
તું શું બોલે
ગુડ મોર્નિંગ સર.
હા ગુડ
હા આ કેટલા વાગ્યા? બાર વાગ્યા હવે તો જોઈ.
પણ અમારો બધો ડ્રેસ પહેરી છે તારે આવે ને.
અલ્યા સાહેબ
હા તમારો ડ્રેસ લાગે છે?
તો શું લાગે છે
હા આને તો નાના લુગડો પહેરીને આવ્યું છે આજે.
એ સાહેબ મારા દોસ્તારને એમ નહીં કહેવાનું.
કે?
નકે સાહેબ તમને આ કાપી લાગશે. થરો લઈને આવ્યો છે સાહેબ.
સારો હોય કે બધો હાથ લાંબા કરો પેલા.
હું નહીં કરું.
કેમ નહીં કરે આમ હાથ લાંબા કઈ?
સાહેબ છે ને હાથ લાવવા.
હાથ લાંબા કરો બાર વાગ્યા.
ક્યાં ના હજી તો પરાત નહીં નહીં કરવાની.
હા હવે પ્રાર્થના ગાવાની છે. હાથ લાંબા કરો.
એ સાહેબ હવે હવે નહીં બોલે.
હવે તો પ્રાર્થના ગાવાના વારા ક્યાં ના થઈ?
આ બી એને સાહેબ
હવે ગોડો આવી આવી પ્રાર્થના.
બે ઊભો થાય બે
હવે ઓલા બે હજી નોન જ કેમ નહીં આયા?
સાહેબ ઈ અમને ખબર નહીં ઈ તો સાહેબ રખડતા હતા.
રખડતા હતા?
રખડતા હતા ઉજે મળે તમારી કરતા હતા તમારી.
અલે સાહેબ
તમારી તો હાલ નહીં ના બાજુ હાલ નહીં એનો વારો.
અને સાહેબ જેવા
સાહેબ મને તો ધમકી આલે.
આજ તો લ્યા સાહેબ મારશે જ બીજો.
હા શું સાહેબ ને કે છે પણ સાહેબ આજ તો તાવ આયો તો દવાખાને ગયા હતા.
હોવ જ નહીં.
આ તો કે લાજુ તું ને બધું ભય પડતા છે હતા તી
હોવ જ નહીં તો કઈ દેવાનું આપણે. સાહેબ બોલે ને.
હા તો ભમો થામો આઈ ગયા નહીં લ્યા સાહેબ
સાહેબ આ તો સાહેબ રખડી રખડી આવે
એટલે એ આમાં આમાં પેલો ક્યાં જાતા ઈ કો પેલો.
કમિન સાહેબ
આ તાવ આવ્યો તો ગોળી લેવા જતો લ્યા.
સાહેબ મને તાવ આયો તો દવાખાને ગયો તો સાહેબ સાહેબ આજુ આઈકન
હા તો ક્યાં દવાખાને?
એ હવે એક લાગ્યું છે
લાજુ હે એ સાહેબ એ સાહેબ આ તો મન તો આવડા આવડા કોળિયું બતાવે ના સાહેબ આ બે બે સાહેબ
એટલે ઓવે હે? કેમ એટલે તઈ કવાડિયું કવાડિયું
તું બે ઠામક સાહેબ
સાહેબ
સાહેબ એ સાહેબ
કવાડિયાનું કહો છો કવાડિયાનું?
ના સાહેબ હવે
હા?
સાહેબ મને તો હવે છોડ
તું સાહેબ નો
કણા?
સાહેબ આણ
બીજી ઠઠાવું.
કેમ એટલે સોડે છે?
અલે એ સાહેબ ને કઈ જાણીશ
એ કેમ એટલે એ સાહેબ બધા બે હોઠા. હવે પ્રાર્થના વાળા છે ને આતા આઈ જોડો.
સાહેબ આ બે હતા આ ઓલા આ બે ના હતા દોય
તો આઈ જોડો આઈ.
આ બોલા કુકડા ના નાના અલા સાહેબ મસ્ત સાહેબ
આવડે છે પ્રાર્થના ગાતા?
આ મ-
પેલું ગીત ગાશો
હા ગીત ગો. પણ મજા આવી ગઈ હું ગીત ગાતો તો સુધી હું એક ઊંઘ લઉં
એ બીજા દાદી બનાવી પડી.
આ લઈ લે આ મેલી લે આ એ તોડીને ડગો કર્યો
એ દિલ તોડીને દગો કર્યો
એ એ એ એ આ રહ્યું આ ગીત ને બીજું શંકર ભગવાનનું
પારકાને તે
એ હગ કર્યો હગ.
ગીત ગો. શંકર ભગવાન શું હતું લે?
શિવ શિવ ભોલા તમારી ધૂન લાગી શિવ શિવ ભોલા લાગી ભોલા તારી ધૂન
શંભુ લાગી તારી જુદા લાગી ભોલા તારી જુદા લાગી
એ હું.
ભોળા તમારી ધૂન લાગી હા.
હે લ્યા હમણાં તને હારું આવડે ચાઈ શીશો
એટલે હવે તો માર કાકો શીખડાવે બધુંય
એટલે આ મરદ ને ફાડ્યું કેવો રે મરદ ને ફાડ્યું સાહેબ પૂરું થઈ ગયું
હોવે હોવે સાહેબ હવે પૂરું થઈ ગયું
હવે તો આવતા દોડા છે.
આ સાહેબ ક- ઘડીએ બોલવાનું
હા એ તો ઘડીએ બોલા બહુ કોણ હા બોલ પેલા બોલ.
એ તો હું બોલું એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ગલરાની બાદશાહ.
તું હમણાં
એટલે ઈ ક્યાં આવે ગલ્લુ રંડીબાઈ છે આમાં ઈ તો પતમ આવે. પતાનું શીખીને આવ્યો છે કેમ તું? હે?
સાહેબ ઈ પતર રમતો નથી.
પતાનું શીખે છે કેમ? પતાનું શીખે બેસી આવે.
સાહેબ ઈ સાહેબ આય છે પતર રમતો નથી કાંઈ ફોન ફોન.
હા? ના તાર કાકાને બોલે ના આવે ઉપર. અને હવે એપલ નો સ્પેલિંગ બોલો.
સાહેબ મારા દોસ્તારને ચા બડ્યા હું એન કાકાને બોલાઈ નાખ ખાલી
હા હા એપલનું સ્પેલિંગ
એપલ ને બોલું.
એ આપણને મને આવડે.
બોલો. તો બોલ.
ડબલ પી આવી આપા. ડબલ એ બિલ્લી ડી ઓ ટી. એપલ એટલે સફરજન ખાવાનું.
અને શું બોલ? સફરજન. મને લ્યા ભૂખ લાગે પાછી હો અમુક ટાઈમ.
એવું ને
ઊભો થાય. તો હવે નાણાવટી નું સ્પેલિંગ બોલ.
ના ના મને ના મને ના નાણાવટી
નાણાવટી. વાહ વાહ. સરસ સરસ. તાલી પાડો.
તાળિયાની છે.
હવે લે તું ગા આય તો. તે લેશન પાકું કર્યું?
શું કામ? લે પણ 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 મને સોપડી ગયું
તારી ભાઈ માં કરે
હારી હારી છે. ના સાહેબ પૂરું નથી કર્યું.
માણસ હે
ચમ નહીં લેશું?
હમ નતો કર્યું.
તને લખવાનું કાલી નતો કીધું તું રખડું છે. હાથ આમ હાથ ના બગાડ હાથ ના બગાડ બીજો. એમ બેસી જા હવે.
સાહેબ કાલે કરી લઈ.
હા. અને હવે લ્યા તારે શબ્દો બોલવાના હતા ઊભો થઈને શબ્દો બોલ.
એ સાહેબ એ સાહેબ એ સાહેબ મને શરદી થઈ ગઈ છે હું પાણી ભેગું ગોળી કરતો.
સારું જા.
સાહેબ કિયા બોલવાના શબ્દ
હવે યારે બોલ.
સાહેબ એક વખત શીખડાવ
આ કનિયાનો ક. હવે બોલ હે?
સાહેબ નો સ
હા.
અને નાક નો ન.
રાડી. નાક નો ના આવે.
આ કાન નો ક આ ભમાનો ભ
કાન નો ક.
એ બરાબર ગગાનો ગ.
અમાનો ભ.
આ કગાનો ગ સાહેબ કાળિયાનો ક
હા રેડી.
સાહેબ હમણાં કાલે કીધું હું હમણાં મારી છે સાહેબ એને સમજાઈ ગયો ના કર.
એ તું નામ ના પાડી હવે. તને શબ્દો બોલો ના હવે તું બેસ તું.
આ સાહેબ
સાહેબ એને હવે આજથી તો સાહેબ મને શબ્દ
તું એ બેસ તું.
બોલાતા નહીં નકર પા મારે એમ મારવો પડશે પાહો
બેસ તું. હો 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 તોલી મકા ફરીને બેસ જા.
સાહેબ મન સાહેબ સાહેબ મને
આ છોકરું છે ને લઈને આવ્યો.
હોવે.
ગબ્બર આવડે.
હોવે. શું આવે હારું આય.
સાહેબ ગબ્બર આવડે શબ્દ.
હાય.
સાહેબ આ ગધાડાને ઘ.
એ સાહેબ આ મને માવું બેટું કે ગધાડાનો ઘ.
એ લે ગધાડા જેવો લાગે છે તને?
મને તો ગધાડા જેવું જ લાગે છે.
હે પેલો સહમાં તારા સંભાળ આમાંય પેલો.
મને ભગવાને ના પાડેલી છે કે ચશ્મા હોત જ રાખવાના.
શું ના પાડી હતી? તો પણ પેલો અમાય. એમ સહમાં આમ કે સમજો? વાત ને હવે બેસ
અને એ સાહેબ એ સાહેબ ઓલો મસાલો લઈને આવ્યો છે તા મસાલો.
હે લ્યા.
એ ભાઈબંધ ખીચો ફોડો સાહેબ તમે. એ ભાઈબંધ ખીચો સાહેબ આ હોટ એ મસાલો આના કો મસાલો
મસાલો બતાય ઊભો થા. ઊભો થા પેલો.
અલે સાહેબ
સાહેબ એનો મસાલો છે.
ઊભો થા ઊભો થા.
સાહેબ અલે સાહેબ હમાસા મસાલો નહીં ઈ સાહેબ ભૂલી ગયો હતો
એ લઈને આવે છે તારું તા.
હા?
અલ્યા સાહેબ ભૂલ ગઈ ભૂલ ગઈ.
હમાસા હમાસા સાહેબ હમાસા લઈને આવ્યો પ્રોબ્લેમ લખી
તો તું એ તાર શું એના જેવો થાય છે? એના જેવો? હમા તો હટ ઊભો થઈને વાંચ.
આજે આપણા ગામમાં ચોરી થઈ છે પચાસ કરોડની અને એમાં ચોરી કરી છે
એ ઊભા રહો સાહેબ આપણા ગામમાં પચાસ કરોડ તો જે દેખાતા નહીં.
અલા ઈ રહ્યા, ઈ રહ્યા. તું બેસ તું ખાલી.
કહું મન ઘરમાં કહું મન
બસ તું ખાલી અને એ ચોરી.
કાળીએ કરી છે.
હે કાલિયા?
ના સાહેબ મને નહીં કરી.
અને સાહેબ
ના પણ સાહેબ મેં તો પણ પચાસ હજારની કરી છે એમાં.
ના સાહેબ પચાસ કરોડ અને સાહેબ હાબુ લાયા ધોળા થાવા હારું.
પચાસ હજાર જ ફાયદો છે આ બંધ
હે લ્યા?
ના ના સાહેબ ના ના
કેટલા લાયા તા હાબુ અને કેટલા કરોડની ચોરી કરી હતી કે પેલા
સાહેબ દસ કરોડ ના હાબુ લાયા ને ચાલીસ કરોડ એમ ઘરમાં પડ્યા.
હે તો પેલો તો એ નામ કઈ એક વાત હું તને હો. હે? કેટલાની ચોરી કરી હતી? અડધો અડધ મને આલ દ્યો.
એટલે થોડોક સાહેબ તમે મારશો ને તો સમજી દાદા સાહેબ થોડું હમ છે ને
હાલ હાલ
એ સાહેબ તમે હોનમાં શું સમજાવો હરા
એ તો એમ કહેતો તો ચોરી હવે ના કરાય કોઈ દાડો ઉઠે
એ તો સાહેબ ખાઈ તો આમ આમ હવે ના કરાવું સોરી
સાહેબ આયા.
ઉઠ. હા ભાવ તો નહીં આવે
હે સાહેબ એક ગીત ગાવ છે વનવે ચાલે હરુલો તું ને મેરા.
હા તો ગઈ જાય
થીબરે એટલે આ મારું બેટું એ બીજા થીબરે લેતો આવજે ચાકથી.
સાહેબ જાવ
અલ્યા ઉભા રે બોલી આગુ ઠીપરે લે અને ફાફડે રાખવા દે લે લે
હા લેતો આવ. આ તાર ઘોડા ઉપર વગાડો. અલ્યા આ નહીં
અલ્યા તો ચેવા
તો પણ તમે સાહેબ ઈ નહીં બગાડવું મસ્ત.
હા રોડ હવે નહીં વગાડ
એ ઉભા રે, ગીત ગા પર લે હું માઈક પકડી રાખું.
એ તો પનોતી છે.
અલ્યા લે લે માઈક પકડી રાખ.
તું ને એટલે રે તું ને વાળું નહીં માં ઉપર
અલ્યા ચયું યાદ કર લે પેલું.
જરા યાદ કરવા દે.
કરી લે હટ.
સાહેબ હવે ભૂખ લાગી.
એ દિલ તોડીને દગો કર્યો પારકાને તે હગો કર્યો જાશે બજાર આ બંકો આવશે.
હા હડો બાળકો હવે પાંચ વાગી જાય છૂટી જાય ઘર જાજો અને ડાયરેક્ટ સોંપડી વાંચજો.
એ સાહેબ સાહેબ લેસન શું આલ્યું સાહેબ બોનસ લેસન આલ્યું.
ચમ?
ના સાહેબ માર કાલ ભણવા નહીં આવવાનું.
ચમ?
ના સાહેબ માર કાલ ભણવા નહીં આવવાનું.
કાલે સાની માની આવજે તા ના ચમ આવે સાની માની આવજે તા ઉપર.
કોઈ નહીં આવે કાલી લે સાહેબ નહીં આવ. અલા થાય કર દો નહીં આવવાનું.